નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એજ્યુકેશન સપોર્ટની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોશું ધોરણ પાંચ સીઈટીના ગુજરાતી વિષયના પ્રશ્નો. વિદ્યાર્થી મિત્રો, જે આઈએમપી છે તે આપણને જોશું વિદ્યાર્થી મિત્રો. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો. ચાલો પ્રશ્નો જોઈએ. તો કે જે બે શબ્દો વડે બનેલ શબ્દ શોધો. તો કે જે બે શબ્દોથી બનેલો શબ્દ હોય તે આમાંથી કયો છે? તો કે જે મેઘાડંબર છે જે તે બે શબ્દોથી બનેલો શબ્દ છે વિદ્યાર્થી મિત્રો. તો હવે જોઈએ તો કે બીજો પ્રશ્ન જોઈએ તો કે પપ્પાના દાદાનો દીકરો તમને શું થાય? તો કે જે પપ્પાના દાદાનો દીકરો હોય વિદ્યાર્થી મિત્રો, તે આપણને ઓપ્શન નંબર જે બી છે, તો કે પપ્પા થાય છે વિદ્યાર્થી મિત્રો. હવે ત્રીજો પ્રશ્ન જોઈએ તો કે બિલાડી છાની માની, તો છાની માની હાઇલાઇટ કરી ગયેલ છે. તો કે આવી બધું દૂધ સફાચટ કરી ગઈ, લીટી દોરેલ શબ્દનો અર્થ આપવાનો છે. તો કે લીટી તો કે કેમાં દોરી ગયેલ છે? તો કે છાની માની. તો કે જે આમાંથી સાફ કરી જવું તે પણ નથી થતો, ફટાફટ પણ નથી થતો અને ભાગી જવું પણ નથી થતો. તો કે જે ચોર પગલે છે વિદ્યાર્થી મિત્રો, તે છાની માની આવી ગઈ છે વિદ્યાર્થી મિત્રો. એટલે એ તો કે વિદ્યાર્થી મિત્રો, હવે જોઈએ ચોથો પ્રશ્ન. તો કે ચલ નીચે ઉતર, મારે તારા જોડે વાત જ ન કરવી નથી, વાક્યમાં કયો ભાવ ભરેલો છે? તો કે આપણને આપણે ખીજમાં આપણે બોલીએ તે તો કે કયો આમાંથી? તો કે ગુસ્સે આપણને જ્યારે હોય, ગુસ્સે હોય ત્યારે આપણે આ વાક્યમાં ભાવ આવો આપણો રહેલો હોય છે વિદ્યાર્થી મિત્રો. પાંચમો પ્રશ્ન જોઈએ તો કે કોષમાં આપેલ જવાબના આધારે યોગ્ય પ્રશ્ન મૂકી ખાલી જગ્યામાં લખો. તો કે ખાલી જગ્યા છે એમાં આપણને લખવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો કે ખાલી જગ્યા પછી છે કે જન્મદિવસ પણ ઘણી ભેટ મળી. તો કે જવાબ આપણનો આવશે કોના જન્મદિવસ પર ઘણી ભેટ મળી વિદ્યાર્થી મિત્રો? તો કે એમાં જવાબ આવશે કોના. હવે જોઈએ છઠ્ઠો પ્રશ્ન. તો કે વાર્તાના વર્ણનને આધારે સાચી જોડ આપણને પસંદ કરવાની છે. તો કે જે વાર્તા વિદ્યાર્થી મિત્રો છે તેના ઉપરથી આપણને જવાબ દેવાનો છે. તો કે જે મિન્ટુ છે તે જિદ્દી છે વિદ્યાર્થી મિત્રો, એટલે તે તેનો જવાબ રહેશે તો કે મિન્ટુ તે જિદ્દી. હવે સાતમો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, તે આપણને વાક્ય વાંચીને જવાબ આપવાના છે. તો કે સ્મિતાએ શૈલીને પૂછ્યું, તારે ભણવામાં મારી કોઈ મદદની જરૂર ખરી? હું નિપુણને દાખલા શીખવાવું છું. તો કે કોને, પછી ડોટ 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 છે વિદ્યાર્થી મિત્રો. તો કે કોને? તો કે જે શૈલી છે વિદ્યાર્થી મિત્રો તે જવાબ રહેશે. તો કે શૈલી આપણનો જવાબ છે. હવે કોણે પ્રશ્ન ચિહ્ન, તો કે જે સ્મિતાએ છે તે શૈલીને પૂછ્યું, એટલે જવાબ આપણનો જે સ્મિતા છે તે જવાબ રહેશે. નવમો પ્રશ્ન જોઈએ, અહીં તારે એટલે કોણ? તો કે અહીં તારે એટલે કોણ? તો કે તારે એટલે જે શૈલી છે વિદ્યાર્થી મિત્રો એ જવાબ રહેશે. હવે જોઈએ દસમો પ્રશ્ન, તો કે શેમાં ડોટ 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 પ્રશ્ન ચિહ્ન. તો કે આમાં કોની વાત થઈ રહી છે? તો કે ભણવાની વિદ્યાર્થી મિત્રો. તો કે જે ઓપ્શન નંબર બી છે ભણવામાં તે જવાબ આપણનો રહેશે. હવે જોઈએ અગિયારમો પ્રશ્ન, તો કે ધબ્બા લગાવ્યાનો સાચો અર્થ કયો છે? તો કે ધબ્બા લગાવ્યોનો સાચો અર્થ જે થાપટ મારવી, જે ઓપ્શન નંબર જે ડી છે વિદ્યાર્થી મિત્રો. તો કે થાપટ મારવી તે તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ બારમો પ્રશ્ન, તો કે વરસાદ શબ્દનો સમાનાર્થી શબ્દ કયો છે? આઈએમપી પ્રશ્ન છે, આગળના પરીક્ષામાં પૂછાઈ ગયેલ છે. તો કે જે પર્જન્ય છે તે વરસાદ શબ્દનો સમાનાર્થી શબ્દ છે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ તેરમો પ્રશ્ન. તે પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરી દેજો. હવે જોઈએ તો કે ફકરા ઉપરથી આપણને તેરથી પંદરના જવાબ આપવાના છે વિદ્યાર્થી મિત્રો. તો કે પદ્મશ્રી પુરસ્કાર વિતરણ સમારોહ ભવન પધરાવવામાં આમંત્રણ અપાયું, તો તે ફકરો તમે વાંચી લેવાનો પૂરેપૂરો. તો હવે આપણને ના જવાબ જોઈએ, તો કે જે પુરસ્કાર એટલે શું વિદ્યાર્થી મિત્રો? તો આપણને પુરસ્કાર મળે, પુરસ્કાર એટલે ઇનામ, ભેટ, તેને ઇનામ કહેવામાં આવે છે. તો કે પુરસ્કાર એટલે ઇનામ. હવે જોઈએ તો કે કૌતુક શેનું હતું? તો કે કૌતુક જે છે તે દાદીમાં ખુલ્લા પગે રાષ્ટ્રીય ભવન ગયા હતા તેનું હતું. તો હવે જોઈએ પંદરમો પ્રશ્ન, તો કે જે પંદરમો પ્રશ્ન છે કે પદ્મશ્રી એવોર્ડના નવાજ્યા લીટીના શબ્દનો અર્થ આપો. તો કે જે પદ્મશ્રીથી આપણનું જે સન્માન કરે તેને નવાજ્યા એટલે સન્માન. એટલે તમને પ્રશ્ન પૂછવામાં આવે કે અર્થ આપો તો કે સન્માન, તો કે નવાજ્ય વિદ્યાર્થી મિત્રો. સોળમો પ્રશ્ન જોઈએ તો કે સાચું વાક્ય આપણને શોધવાનું છે. તો કે જે બીજું છે અંકુશમાં રાખવું એટલે ઐરાવત હાથીને કાબૂમાં રાખવા કોતારનો ઉપયોગ કરે છે, તે સાચું વાક્ય છે વિદ્યાર્થી મિત્રો. બાકી વેઠી કરવી એટલે ખોટું છે, આ પણ ખોટું છે વિદ્યાર્થી મિત્રો, અને ત્રીજું પણ ખોટું છે વિદ્યાર્થી મિત્રો.
હવે સત્તરમો પ્રશ્ન જોઈએ તો કે નીચેના વાક્યમાં બહુવચનવાળું વાક્ય શોધો. તો કે જેમાં બહુવચન હોય, એક નહીં બે ત્રણ વસ્તુથી વધુ હોય જેને બહુવચન કહેવામાં આવે છે. તો કે અમારા ખેતરમાં આંબલીના ઝાડ છે વિદ્યાર્થી મિત્રો, તે બહુવચન છે વિદ્યાર્થી મિત્રો. હવે ઓગણીસમો પ્રશ્ન, અઢારમો પ્રશ્ન જોઈએ તો કે એકવાર માધવ સુખડી ખાઈ રહ્યો હતો. વાક્યમાં માધવની જગ્યાએ સાધ્વીનું નામ લખીએ તો વાક્યમાંથી કેટલા શબ્દોનો ફેરફાર થશે? તો કે વિદ્યાર્થીઓ ત્રણ વાક્યનો ફેરફાર થશે. ક્યાં ત્રણ? તો કે એકવાર માધવની જગ્યાએ સાધ્વી, સુખડી ખાઈનીના ખાઈ રહ્યો હતો, હતોની જગ્યાએ હતી વિદ્યાર્થી મિત્રો, ને રહ્યની જગ્યાએ રહી આવશે, ખાઈ રહી હતી. તો કે આપણને જોઈએ તો કે ત્રણ, તો કે ત્રણ ક્યાં ક્યાં? તો કે જે છે માધવની જગ્યાએ આપણને સાધ્વીનું નામ, સુખડી તો સુખડી ખાય તો ખાય, પછી રહ્યોને ના રહી અને હતોને ના હતી વિદ્યાર્થી મિત્રો, એટલે ત્રણ. હવે જોઈએ ઓગણીસમો પ્રશ્ન તો કે ગામની એક કાળી બિલાડી છે, ખાલી જગ્યા છે, તે રોજ નિતન નવા ખેલ કરે છે. તો કે તે નવા નવા ખેલ કરે છે. તો કે કયા ખેલ કરે? તો કે તે કરતબબાજ છે, તેવા નવા ખેલ કરે છે. વીસમો પ્રશ્ન જોઈએ તો કે ખાલી જગ્યા રસ્તો ઓળંગવો જોઈએ નહીં, જો અકસ્માત થવાનો સંભવ થવો સંભવ છે. તો કે જે સાવધાનીપૂર્વક આપણને જે રસ્તો ઓળંગવો જોઈએ, તો કે ડી જે જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સાવધાનીપૂર્વક તે જવાબ રહેશે. આગળના પ્રશ્નની અંદર આપણને એકવીસથી ચાલીસના સોલ્યુશન કરશું. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરી દેજો. મળીએ આગળના વિડીયોની અંદર.